Hello everyone, good morning, welcome to my new vlog. અને આ રૂહીનું ટિફિન બોક્સ પણ રેડી થઈ ગયું છે. આજે મેં રૂહી માટે મસ્ત મસાલા રોટલી સાથે કેચઅપ છે અને થોડા સૂકા મેવા ભરી આપ્યા છે. ચાલો, રૂહી પણ ગઈ સ્કૂલ, તો હવે ખાઈ લઉં, ભૂખ લાગી છે ગાઈસ. આજે જમવામાં મેં બનાવ્યું છે બટાકા કાંદાનું શાક અને સાથે મસાલા રોટલી. અમારા માટે પણ મેં બનાવી દીધી હતી સવારે જ. હજી તો આ જો મારું તોરણનો ઢગલો એ બાકી છે ગળી કરવાનો. અરે વાહ, રૂહી મેડમ આવી ગયા. અરે, કેમ નહીં ખાધું?
ના.
કેમ?
ના.
તો તને તો ભાવે છે એમ કરીને મમ્માએ બનાવી આપેલું ને. કેચઅપ જોડે તું કેટલું ખાય છે? મસાલા રોટલી તને ભાવે જ છે ને? આજે શું થયું? આજે તો મેડમ એમને એમ ડબ્બો લઈને આવી છે. કાલે મસ્ત વખાણ કરતી હતી કે બધો ડબ્બો ખાલી કરીને આવેલી હતી અને આજે મેડમ એમને એમ લઈને આવી છે. વખાણેલી ખીચડી દાંતે વળગે ને, એ સાચું જ છે. અને આ જો ગાઈસ, આજે તો સુરતમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ત્રણ વરસાદ આવે જો.
હમ.
સારું ને, તું વહેલી આવી ગઈ, નહીં તો ભીની થઈ જતે. ચાલો અંદર.
એટલે બેબી આવી ગઈ.
હમ
એટલે બેબી જશે તો
ભીની થઈ જતે.
હા.
મસ્ત વરસાદ આવે છે અને ગરમા ગરમ મકાઈ નહીં ખાઈએ એવું બને? તો મસ્ત મેં જો ગરમા ગરમ મકાઈ શેકી કાઢી છે અને હું લઈને આવી જ છું. અને રૂહી મેડમ તો સૂઈ પણ ગઈ છે. વહેલી ઉઠી જાય છે ને, એને મોર્નિંગ સ્કૂલ છે એટલે મેડમ મસ્ત સૂઈ ગયા છે. તો વાગી ગયા છે છ સાંજના અને આજે તો હું મસ્ત સ્પેશિયલ દાદીની રેસીપી બનાવું છું. દાદી એટલે મમ્મીના મમ્મી, અમે તો માય કહેતા હતા. તો માય મસ્ત એક સબ્જી બનાવીને ખવડાવતા હતા. તો અમારા માય મસ્ત ટામેટાનો રસો બનાવીને ખવડાવતા હતા, એ પણ ચૂલા પરનો મસ્ત તીખો તીખો ખાટો ખાટો. યાદ કરીને જ મોંમાં પાણી આવે છે ગાઈસ. તો આજે એ બનાવવાનો વિચાર છે, એ પણ ભાત જોડે, કોઈ રોટલી નહીં, ભાત સાથે. તો આજે યાદ આવ્યું છે, તો માયની યાદમાં આજે માયની રેસીપી બનાવવાનો વિચાર છે.
તો બધા ટામેટાં મસ્ત એક પછી એક ધોઈ નાખ્યા છે અને આ બાજુ મેં ભાત પણ મૂકી દીધું છે ચડવા માટે. તો હવે કરીએ રેસીપી સ્ટાર્ટ. તો મેં આ કટર લાવી છું, એમાં મસ્ત ફેરવીને ગ્રેવી બનાવીશું. આ ફટફટ થઈ જાય છે, ઝટપટ. અને આ મારો ભાત પણ બનીને રેડી થઈ ગયો છે. તો મોટા મોટા ટામેટાં મેં કાપી લીધા છે થોડા, અને થોડા બાકી પણ રાખ્યા છે, કેમ કે એકસાથે થશે નહીં. તો આટલા કરીએ અને બાકીના જે છે તે આ રહ્યા, તો આ પછી કરીશું. અને આ જો કેવું મસ્ત ઝીણું ઝીણું થઈ ગયું છે. તો હવે છીણવાની ઝંઝટમાંથી છુટકારો. આ મસ્ત કટર છે. હવે આ બાકીના જે છે એ પણ કરી લઉં. આ થઈ ગયા જો. અને મેં થોડા મરચાં અને કઢી લીમડો વઘાર માટે કાઢી લીધો છે. તો હવે મેં તેલ પણ મૂકી દીધું છે. હવે એમ તો એકદમ ઇઝી જ છે. આપણે જે બીજું શાક બનાવીએ ને બસ એ રીતે જ બનાવવાનું છે. વઘાર કરીને બધા મસાલા નાખીને ચડાવી દેવાનું, બસ એટલું જ કરવાનું છે. એમ તો કાંદા જોડે બી બનાવે છે, પણ આજે હું કાંદા નથી નાખતી, ખાલી ટામેટાનું જ બનાવું છું. અમારે ત્યાં ગામડાની દેશી ભાષામાં ટામેટાનું ડખું પણ કહેવામાં આવે છે અને અમુક જગ્યાએ ટામેટાનો રસો પણ કહેવામાં આવે છે. બધી જગ્યાએ અલગ અલગ આના નામ છે. તો તમારા ગામમાં શું કહેવામાં આવે છે? મને આમ તો આ આ શાક બધે જ બનતું જ હોય છે, પણ એના નામ અલગ અલગ હોય છે. તો તમારે ત્યાં તમારા ગામમાં આને શું કહેવામાં આવે છે કોમેન્ટ જરૂર કરજો. તો આ મેં બધા મસાલા નાખી દીધા છે. હવે મસ્ત એને ઢાંકીને ધીમી આંચ પર ચડવા દઈએ. તો મસ્ત શાક બનીને રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ ઉપરથી પણ.
તો ડિનર બનીને રેડી થઈ ગયું છે. થોડી વાર રહીને ખાઈ લઉં, કેમ કે રસોડામાં કામ કરે એટલે જોરદાર ગરમી લાગે. પરસેવો પરસેવો થઈ ગયો છે. તો થોડી વાર મસ્ત પંખા નીચે બેસીએ, પછી કરીએ શાંતિથી ડિનર.
તો આ રહ્યું ડિનર. આજે તો દેશી દેશી ગામડાનું ટામેટાનો રસો અને સાથે ભાત. મસ્ત તીખો તીખો રસો બનાવ્યો છે, ખટ્ટો મીઠો. અને આ જો સુપડે સાફ કરી નાખ્યું છે. બહુ ટાઈમ પછી ખાધું તો મજા આવી ગઈ. મસ્ત જમીને હું છોલવા બેસી ગઈ છું ચોળી, કાલના શાક માટે, સવારના શાક માટે. અને એમાં મારી મદદ કરી રહી છે રૂહી. <laughs> રૂહી દીકુ મને હેલ્પ કરી રહી છે કે દીકરું, મારું ડાયું ડાયું દીકુ.
આઈ જશે મમ્મા. નહીં નહીં.
તો ગાઈસ, કામ બામ ખતમ. રૂહી પણ મસ્તી કરીને રમીને સૂઈ ગઈ છે મસ્ત. તો અહીંયા જ વ્લોગને એન્ડ કરું. મળીએ નવા વ્લોગના સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કે ગાઈસ, બાય.